નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અપહરણ, દુષ્કર્મ, પોક્સોના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને વાયરમેનની કામગીરી માટે વડોદરા મધ્યસ્થ જેલથી બહાર કાઢ્યા બાદ ફરાર થઈ ગયેલ કેદીને ગણતરીના કલાકોમાં ખેડા જિલ્લાના ફાગવેલ ગામથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા મધ્યસ્થ જેલની કાયદેસરની કસ્ટડીમાંથી નાસી જનાર કેદી ગંભીર ગુનામાં આજીવન કેદની સજા પામેલ હોય, આ કેદીને સત્વરે શોધી કાઢવાની સૂચના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આ કેદી નાસી ગયા અંગેના ગુનાઓની જાણ થતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા નાસી જનાર ફરાર થયેલ કેદીને શોધી કાઢવાની તપાસ તુરંત જ હાથ ધરેલ. ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector H D Ratra નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector P M Thakda તથા police sub inspector A J Rathwa અને ટીમના ગંભીર ગુનામાં આજીવન કેદની સજા પામેલને વડોદરા મધ્યસ્થ જેલની કાયદેસરની કસ્ટડીમાંથી નાસી જનાર કેદીની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સને આધારે સતત તપાસ કરવામાં આવેલ. આ તપાસ દરમિયાન નાસી ગયેલ કેદી ખેડા જિલ્લાના ડાકોર મીનાવાડા ફાગવેલ ગામ ખાતેના મંદિરોમાં દર્શન અર્થે જનાર હોવાથી તેમજ આ કેદીએ હાલમાં પીળા રંગનું બુશર્ટ અને લીલા કલરનું પેન્ટ પહેરેલ છે તેવી માહિતી મળતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સૌપ્રથમ ખેડા જિલ્લાના ડાકોર ખાતે જઈ તમામ, ત્યારબાદ મીનાવાડા ગામ ખાતે જઈને મંદિર પરિસરમાં સતત ખાનગી રાહે વોચ રાખી તપાસ કરતા નાસી જનાર ઇસમ મળી આવેલ નહીં. જેથી ટીમ બપોરના સમયે ફાગવેલ ગામ ખાતે જઈ મંદિર પરિસરમાં સતત ખાનગી રાહે વોચ અને તપાસ કરેલ. ટીમ દ્વારા કરવામાં આવેલ તપાસ દરમિયાન માહિતી મુજબના કપડાં પહેરેલ એક ઇસમ પસાર થતો જણાતા આ ઇસમ શંકાસ્પદ જણાતા, જેથી સદર ઇસમને કોર્ડન કરીને ખાતરી તપાસ કરતા ઇસમ ઉપરોક્ત જેલ કસ્ટડીમાંથી નાસી જનારને નાસી જવા અંગેના રાવપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ આરોપી જસવંતભાઈ ઉર્ફે ભુરિયો કુબેરભાઈ પરમારનો હોવાની જણાઈ આવતા કેદી આરોપી ઇસમને હસ્તગત કરી આગળની તપાસની કાર્યવાહી માટે રાવપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. જેલની કસ્ટડીમાંથી ફરાર થયેલ કેદી આરોપીનું નામ અને સરનામું: જસવંતભાઈ ઉર્ફે ભુરિયો કુબેરભાઈ પરમાર, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ ગામ ખાંટના મુવાડા, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલ.